Hello friends, welcome to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. મિત્રો, છવ્વીસમા પ્રશ્નથી આજે આપણા આ લેક્ચરની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. મોતીલાલ ઘોષ, તમે નામ સાંભળ્યું હશે ભાઈ, મોતીલાલ ઘોષ. એમના દ્વારા એક પત્રિકા શરૂ કરવામાં આવી હતી. એ પત્રિકાનું નામ છે ભાઈ અમૃત બાઝાર. અમૃત બાઝાર પત્રિકા નીચેનામાંથી કોના દ્વારા શરૂ કરવામાં આવેલી છે? તો મોતીલાલ ઘોષ દ્વારા ભાઈ આ બાઝાર, અમૃત બાઝાર નામની એક પત્રિકા શરૂ કરવામાં આવી હતી. તો ભાઈ મહાત્મા ગાંધીજીનું પણ કંઈક ને કંઈક યોગદાન હોય જ, તમે જાણો છો. તો ગાંધીજી દ્વારા પણ યંગ ઇન્ડિયા અને હરિજન, યંગ ઇન્ડિયા એન્ડ હરિજન આ બંને શું કહી શકાય કે વર્તમાનપત્રો શરૂ કરવામાં આવ્યા હતા. મોતીલાલ ઘોષ દ્વારા અમૃત બાઝાર પત્રિકા, ગાંધીજી દ્વારા યંગ ઇન્ડિયા અને હરિજન. પછી ભારતેન્દુ હરિશ્ચંદ્ર, ભારતેન્દુ હરિશ્ચંદ્ર દ્વારા પત્રિકા હરિશ્ચંદ્ર, બરોબર, એટલે હરિશ્ચંદ્ર નામની ભાઈ એક પત્રિકા એમના દ્વારા પણ શરૂ કરવામાં આવી હતી. ભાઈ મોતીલાલ નહેરુનું નામ આપણી સામે આવી રહ્યું છે. તો ભાઈ મોતીલાલ નહેરુ કોણ? તો તમે આપણા ભારતના પ્રથમ વડાપ્રધાન એવા શ્રી જવાહરલાલ નહેરુને ઓળખતા હશો. તો એમના ફાધર, એમના પિતાશ્રી એટલે મોતીલાલ નહેરુ. તો આ મોતીલાલ નહેરુએ ઇન્ડિપેન્ડન્સ, ઇન્ડિપેન્ડન્સ આવું કરીને એક પત્રિકા બનાવી હતી ભાઈ. મૌલાના આઝાદ, મૌલાના આઝાદ દ્વારા અલ હિલાલ, અલ હિલાલ નામનું ભાઈ પત્રક ચલાવતા હતા. ત્યારબાદ હિન્દુસ્તાન ગદર પાર્ટી, હિન્દુસ્તાન ગદર પાર્ટી નામ છે ભાઈ, તમે ગદર પિક્ચર જોયું હોય નો ડાઉટ તમને યાદ હશે, પણ અહીંયા વાત છે ભાઈ હિન્દુસ્તાન ગદર પાર્ટી. એણે ગદર નામનું એક સામયિક અથવા વર્તમાનપત્ર કહી શકાય એ શરૂ કર્યું હતું. તો એ પણ તમે ખાસ યાદ રાખજો. મિત્રો, તમને કહી દઉં કે ભાઈ સંપૂર્ણ પાઠ્યપુસ્તક આધારિત ધોરણ બારની સંપૂર્ણ પાઠ્યપુસ્તક આધારિત આ સિરીઝ છે. આમાં મિત્રો આપણે પાઠ્યપુસ્તકના બેઠા બેઠા એમસીક્યુને પણ આવરી લીધા છે. અને કહી દઉં મિત્રો, આવનારી કોઈ પણ કોમ્પિટેટિવ એક્ઝામ હોય એમાં બેઠા બેઠા પ્રશ્નો આ વિડીયો લેક્ચરમાંથી તમને અવશ્યથી અવશ્ય વાલા મિત્રો મળી શકે છે. જોઈએ બત્રીસમો પ્રશ્ન, જે સ્વાધ્યાયનો પ્રશ્ન છે, બેઠે બેઠો ત્યાંથી લીધેલો છે ભાઈ. રાષ્ટ્રીય અભિલેખાગાર ક્યાં આવેલું છે? તો દિલ્હી ખાતે. રાષ્ટ્રીય અભિલેખાગાર ક્યાં આવેલું છે ભાઈ? દિલ્હી ખાતે આવેલું છે.
સુરેન્દ્રનાથ સેને સુરેન્દ્રનાથ સેને મહાવિદ્રોહ અંગે કયું પુસ્તક લખ્યું? તો ભાઈ, સુરેન્દ્રનાથ સેન મહાવિદ્રોહ એટલે કે આપણે વાત કરીએ તો અઢારસો ને સત્તાવનનો જે વિપ્લવ થયો હતો ભાઈ, અઢારસો ને સત્તાવનનો જે વિપ્લવ થયો હતો અને આ લોકો મહાવિદ્રોહ આવું નામ આપ્યું હતું ભાઈ. શું નામ આપ્યું હતું? મહાવિદ્રોહ આવું નામ આપવામાં આવ્યું હતું. કોણે આપ્યું હતું ભાઈ? સુરેન્દ્રનાથ સેને. અને એણે અઢારસો સત્તાવન અઢારસો ને સત્તાવન બરોબર, આવું એક પુસ્તક પણ લખી નાખ્યું હતું. એ પણ તમારે ખાસ યાદ રાખવું જ રહ્યું ભાઈ. અને હા મિત્રો, વીડિયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ સેક્શનમાં કિંમતી કમેન્ટ કરવાનું ન ચૂકતા વાલા મિત્રો. આવનારા વીડિયો જોવા માટે હજી સુધી તમે Hit Study Hit Study YouTube ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરીને રાખજો, કારણ કે આવા અવનવા વીડિયો તમને હવે જોવા મળશે. આગળ વધીએ. ભારતીય વિદ્યાભવન શ્રેણી ગ્રંથ શ્રેણી છે ભાઈ. ભારતીય વિદ્યાભવન ગ્રંથ શ્રેણીના સંપાદક કોણ હતા? તો ભાઈ, ભારતીય વિદ્યાભવન ગ્રંથ શ્રેણીના સંપાદક કોઈ હોય તો આર સી મજુમદાર હતા. કોણ હતા ભાઈ? આર સી મજુમદાર એ ભારતીય વિદ્યાભવન ગ્રંથ શ્રેણીના સંપાદક રહ્યા હતા ભાઈ. ખાસ યાદ રાખજો, આર સી મજુમદાર ભારતીય વિદ્યાભવન ગ્રંથ શ્રેણીના સંપાદક હતા ભાઈ. ઈસવીસન અઢારસો ને સત્તાવનના માવા મહાવિદ્રોહ, ઈસવીસન અઢારસો સત્તાવનના મહાવિદ્રોહ પર સંશોધન કરનાર ગુજરાતી ઇતિહાસકાર તો ભાઈ રમણલાલ ઘારૈયા. રમણલાલ ઘારૈયા દ્વારા ભાઈ અઢારસો સત્તાવનના મહાવિદ્રોહ ઉપર એમણે સંશોધન કર્યું હતું, એ પણ એક ખાસ યાદ રાખજો ભાઈ. ત્યારબાદ ગાંધીજીનો અક્ષરદેહ, ગાંધીજીનો અક્ષરદેહ પ્રકાશિત કરનાર પ્રકાશક જણાવો ભાઈ. ગાંધીજીનો અક્ષરદેહ જેમાં ગાંધીજીના પત્રોને સાચવવામાં આવેલા છે, તો આ પ્રકાશિત કરનાર પ્રકાશકનું નામ, પ્રકાશનનું નામ તો નવજીવન પ્રકાશન, બરાબર, નવજીવન પ્રકાશન દ્વારા ભાઈ આ છાપવામાં આવેલું છે. મહાત્મા ગાંધી ઇંગ્લેન્ડે ભારત જીત્યું નથી, પરંતુ ભારતવાસીઓએ જ સોનાની થાળીમાં ભારત ઇંગ્લેન્ડને ભેટમાં આપ્યું હતું. ભાઈ, આ વિધાન પૂછાય કે ભાઈ ઇંગ્લેન્ડે ભારત જીત્યું નથી, પરંતુ ભારતીયોએ જ સોનાની થાળીમાં સોનાની થાળીમાં ભારતને ઇંગ્લેન્ડને ભેટમાં આપી દીધું હતું ભાઈ. આવું કોણે કીધું હતું? તો મહાત્મા ગાંધીએ, મોહનદાસ કરમચંદ ગાંધી આવું કહેતા ગયા, ખાસ યાદ રાખજો. હૈદરાબાદની સ્થાપનાવાલા મિત્રો, તો હૈદરાબાદની સ્થાપના ઈસવીસન સત્તરસો ને ચોવીસમાં થઈ, બરાબર.
આશરફ જહાં, આશરફ જહાં દ્વારા ભાઈ હૈદરાબાદની સ્થાપના થઈ સત્તરસો ને ચોવીસમાં. એ પણ એક ખાસ યાદ રાખજો ભાઈ, પૂછાઈ શકે, બરાબર ને? હૈદરાબાદની સ્થાપના ઈસવીસન સત્તરસો ને ચોવીસ આશરફ જહાંએ કરી હતી. સિરાજ ઉદ્દૌલા, તો સિરાજ ઉદ્દૌલા તમને યાદ હોવું જોઈએ, પ્લાસીનું યુદ્ધ થયું હતું ભાઈ, એમાં સત્તરસો ને સત્તાવન, સત્તરસો ને સત્તાવનમાં આ પ્લાસીનું યુદ્ધ થયું. એમાં કોણ હતો ભાઈ? હિન્દ, આમ તો આપણે ભારત તરફથી જે લડનાર હતો એ સિરાજ ઉદ્દૌલા હતો. શીખોના દસમા ગુરુનું નામ. ભાઈ શીખ સામ્રાજ્યમાં આમ તો શીખોની વાત કરીએ, શીખોના ધર્મની વાત કરીએ તો શીખ ધર્મમાં ભાઈ દસ ગુરુઓ થઈ ગયા. કેટલા ગુરુ થઈ ગયા? દસ ગુરુ, બરોબર. અને એમાં દસમા ગુરુનું નામ ગુરુ ગોવિંદ સિંહજી, બરોબર, જેણે ખાલસા પંથની સ્થાપના કરી હતી ભાઈ. ખાસ યાદ રાખજો, ખાલસા પંથના સ્થાપક ગુરુ ગોવિંદસિંહજી છે. પ્રથમ પેશવા, ભાઈ ભારતના પ્રથમ પેશવા કોણ હતા? આવો સવાલ પૂછાય તો બાલાજી, બાલાજી વિશ્વનાથ, બાલાજી વિશ્વનાથ ભાઈ એ પ્રથમ પેશવા હતા ભાઈ. બાલાજી વિશ્વનાથ એ પ્રથમ પેશવા હતા. ખાસ યાદ રાખવું ભાઈ, આવા જ સવાલો પૂછાય. પાણીપતનું ત્રીજું યુદ્ધ, પાણીપતનું ત્રીજું યુદ્ધ સત્તરસો એકસઠથી લઈને ચૌદ ચૌદમી જાન્યુઆરી, સોરી મિત્રો, સત્તરસો એકસઠ એમની સાલવારી છે અને તારીખ આપી ચૌદમી જાન્યુઆરી સત્તરસો એકસઠ. મરાઠાઓ વર્સસ અહમદા અહમદ શાહ અબ્દાલી. તમે કદાચ તો પિક્ચર જોયું હશે, એ જે પાણીપત પિક્ચર છે ને એ આ પાણીપતનું ત્રીજું યુદ્ધ દર્શાવે છે ભાઈ. મરાઠા વર્સસ અહમદ શાહ અબ્દાલી, જેમાં અહમદ શાહ અબ્દાલીનો ભાઈ વિજય થયો હતો. એ પણ એક ખાસ યાદ રાખવા જેવી અને નોંધવા જેવી બાબત કહી શકાય, તમારા માટે ઉપયોગમાં આવે એવી બાબત પણ એને કહી શકાય. પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું? તો ભાઈ સત્તરસો ને સત્તાવનમાં, ઈસવીસન સત્તરસો ને સત્તાવનમાં ભાઈ પ્લાસીનું યુદ્ધ થયું. ઈસવીસન સત્તરસો સત્તાવનમાં કયું યુદ્ધ થયું ભાઈ? પ્લાસીનું યુદ્ધ થયું, ખાસ યાદ રાખજો. શીખ રાજ્યનું શીખ રાજ્યનું વિલીનીકરણ કોણે કર્યું? તો લોર્ડ ડેલહાઉસીએ. લોર્ડ ડેલહાઉસીએ ભાઈ શીખ રાજ્યનું શું કરી નાખ્યું? તો શીખ રાજ્યનું ભાઈ વિલીનીકરણ કરી નાખ્યું ભાઈ, બરાબર. ખાસ યાદ રાખજો, શીખ રાજ્યનું વિલીનીકરણ કરનાર કોણ હતો? ડેલહાઉસી હતો. નાદિર શાહનું ભારત ઉપર આક્રમણ ક્યારે થયું ભાઈ? તો નાદિર શાહ સત્તરસો ને સત્તરસો ને ઓગણચાલીસની આજુબાજુ, સત્તરસો ને ઓગણચાલીસની આજુબાજુ આવ્યો અને પોતાની સાથે મયુરાસન પણ લઈ ગયો ઈરાનમાં, બરાબર. નાદિર શાહનું ભારત ઉપર આક્રમણ ક્યારે થયું? તો ઈસવીસન સત્તરસો ને ઓગણચાલીસની આજુબાજુ, ખાસ યાદ રાખજો. હૈદરાબાદ રાજ્યનો સ્થાપક કોણ હતો? તો આની પહેલાં પણ આપણે કહી ચૂક્યા છીએ કે ભાઈ આસફ ખાન, આસફ ખાન એ હૈદરાબાદ રાજ્યનો સ્થાપક હતો. મરાઠી સત્તામાં સર્વપ્રથમ પેશવા કોણ હતા? તો બાલાજી વિશ્વનાથ. બાલાજી વિશ્વનાથ એ મરાઠી સત્તામાં સર્વપ્રથમ પેશવા રહી ચૂક્યા છે. કોલંબસ કયા દેશનો વતની છે? તો કોલંબસ સ્પેનનો વતની છે. ક્યાંનો વતની છે ભાઈ? સ્પેનનો વતની છે. અમેરિકાની શોધ કરનાર, તો અમેરિકાની શોધ કરનાર કોઈ હોય તો એ કોલંબસ છે. ઈસવીસન ચૌદસો ને અઠ્ઠાણુંમાં અમેરિકાની શોધ થઈ હતી. અને વિચાર કરજો મિત્રો કે એ ગોતવા નીકળ્યો તો ભારતને જઈ ચડ્યો અમેરિકા, બરાબર. એ પણ એક યાદ રાખજો ભાઈ. કાલિકટ રાજ્યમાં કોનું શાસન હતું? તો ઝામોરીનનું શાસન હતું અથવા સામુદ્રિક જેને તમે કહો છો એનું શાસન ક્યાં જોવા મળ્યું હતું ભાઈ? કાલિકટ બંદરે જોવા મળ્યું હતું. વીડિયો ગમ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો.